એટલે અમે ભૂરાને કહેતા કે તને શું ગમે, તારે શું, તને શું આમ? તો ઓલો કે મારી તો ઈચ્છા, એક જણા એવું કીધું કે મારી તો ઈચ્છા એવી છે યાર, કુલ્લુ મનાલી જવું છે. ઓલો કે મારે ચિમલા જવાની ઈચ્છા છે. એક જણો કે મારે અમેરિકા જવાની ઈચ્છા છે. ઈચ્છાનો તો કાંઈ ખર્ચો હોય નહીં. મને ભાઈ કીધું, મને કે આપણી ઈચ્છા છે અમિતાભને લાવવો હોય તો કેટલો ખર્ચો થાય? બિલકુલ ન થાય, ઈચ્છામાં કાંઈ ખર્ચો ન થાય. અમિતાભને હું મોદીને લાવી તોય ખર્ચો ન થાય, પણ મોદીનું નામ આવે તો મને ગાંધી બાપુ સપનામાં આવે. આ કોને મગજ પકડી ગયું દીઘુભાઈ?
રાજકારણ વાળા એટલે યાદ નહીં કર્યા હોય.
હે
રાજકારણ વાળા એટલે યાદ નહીં કર્યા હોય.
નહીં નહીં, કોઈ દી રાજકીય માણસો એટલે ગાંધી બાપુને યાદ નહીં કર્યા હોય. પણ જો ને ચશ્મા એમાં મૂક્યા છે, તો ચશ્મા કાઢી લીધા પછી. હા, કોને ખબર મને કંઈક કોને પાછું ચશ્મામાં લખ્યું સ્વચ્છ ઇન્ડિયા, એટલે ચશ્મા કાઢી નાખી ઇન્ડિયા સ્વચ્છ થઈ જાય. પણ મોદી કરશે. જો સંતો જે બોલ્યા છે ને એ મોદી કરશે. આ સ્વચ્છતા અભિયાન સાહેબ સંતોએ દિગુભા ચાલુ કરેલું, એ મોદીએ ઉપાડ્યું. પહેલું વહેલું સ્વચ્છતા અભિયાન જો એ ચાલુ કર્યું હોય તો આ દેશના સંતોએ કર્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાય સ્વચ્છતા અભિયાન છે. અંદરની કેટલી ચોખાઈ માણસમાં કરી નાખે. અને સાહેબ 450 કેટલા વર્ષ છે નરસિંહ મહેતા, તને ખબર છે? તું હતો તે ત્યાં તે હું તને આપણે આ તો ધડ દીધું સમય જ કહી દે એટલા વર્ષ છે નરસિંહ મહેતાના સમયમાં. ટૂંકમાં આપણે નહોતા ને ખોટા ટાઈમ, આપણે ક્યાં ઇતિહાસના માણસ છીએ, આપણે સાહિત્યના માણસ છીએ. ઇતિહાસના માણસો આંકડા રાખે પણ હતા એ તો ફાઇનલ. હા, ભણા મને કે સ્વામિનારાયણ ભગવાનના કેટલા વર્ષ છે? હતા એ ફાઇનલ. કેટલા વર્ષ છે? અમે ક્યાં તારા ડોહા તેથી ગઢડે હતા? હતા એ ફાઇનલ. આપણે જે આંકડો દઈએ કે નહીં એટલા નહીં, એમાં 2 મહિના ઓછા હતા, એ આપણે ક્યાંય પછી આંકડો લેવા જવા બધા જેને ભૂલ્યું જ કાઢવી છે, આમાં હિંગડા જ માંડવા, એને કરતા ખોટું આપણે બળ જ નહીં કરવાનું. હા, નરસિંહ મહેતાએ સ્વામીજી પેલું સ્વચ્છતા અભિયાન, શેરી વળાવી સજ કરું ઘેરે આવો નહીં, મારે આંગણીએ પધરાવું ફૂલ વાલમ ઘેરે આવો નહીં. હે, આ સ્વચ્છતા અભિયાન છે. એટલે અમે બધી વાત કરતા હતા. એટલે ભૂરાને પછી પૂછ્યું, ભૂરા તારી શું ઈચ્છા છે? તો ભૂરો શું કે ખબર? એ કે કોઈ દી મેં દુકાનની અંદર, સલૂનની દુકાનમાં, હેર કટિંગની દુકાનમાં બેસીને ખુરશી ઉપર કાચની હામાં બેઠા બેઠા કોઈ દી કે દાઢી નથી કરાવી. આપણી ઈચ્છા એટલી જ છે કે મેર્યા પહેલા એકવાર ખુરશીએ બેસીને લપેટો લેવરાવવો છે. અમુક નાના નાના માણસના અબળખાય કવડા હોય.
અને એમાંય ભૂરાને 5 રૂપિયા થઈ ગયા. ફેર સીધો મહુવામાં આવ્યો. સોમવાર 9:30નો ટાઈમ ને ઓલો બિચારો કારીગર સંત પ્રેમી હેર કટિંગ વાળો, એ હજી બિચારો હજી ખુરશીને સાફ કરીને હજી ભગવાનને અગરબત્તી જ કરતો હતો. બોણીનું ઘરાક ભગવાન દઈ દેજો, બોણીનું ઘરાક ભગવાન દઈ દેજો. અહીં વાડીલાલ હોસ્પિટલ કેટલાય જોઈ? વાડીલાલ હોસ્પિટલની પહેલાં તમે આવો ને તો નનામિયું વેચાય છે, ઠાઠડિયું. સારું છે એ લોકો સ્કીમ નથી કાઢતા, એક હારે એક ફ્રી. તો દાદા મરી જાય તો ડોશીને મારવા પડે ને, મરો તમારી માં મફત આવી હારે એક. એ જોઈએ તમે બધા આખી આખી કીટ તૈયાર હો, દોણી, ચાર નાળિયેર, કાથી, હુતર, વાહડા, વજન પ્રમાણે જાડા વાહડાનો ભાવ નાખો. હા, પણ દીકુબા એકવાર હું ન્યાલી નીકળ્યો સાંભળ ને એ ઠાઠડી વેચનારો માણસ સવારમાં ભગવાનને અગરબત્તી કરતો. શું માગતો હશે? એ જ એક બેને લઈ લે મારા બાપ, બે ત્રણને લઈ લેજે, બે ત્રણને લઈ લે, બે ત્રણને. એ જ માગે નહીં. આપ બધાની ઘોડે મને પણ હસવું આવ્યું હતું, પણ થોડોક બેજમાં ગયો ત્યારે મને થયું કે આપ ભગવાન કેટલો દયાળુ છે કે એક ઠાઠડી વેચનારો માણસ, એક નનામી વેચનારો માણસ સવારમાં એની પ્રાર્થના કરે તો મારો બાપ બેને મારીને એને રોજી આપે છે. તો ગાંડા આપણે ક્યાં કોઈને મારવા છે, હું કામ આપણને રોજી ના આપે? ઠીક છે, ઠાઠડી. એક ભાઈના પત્ની ગુજરી ગયા ને સ્લીપિંગ કોર્સ નીકળી, રામ હાલે આવો હાલે આવો, મોટી લાઈન હો, મોટી લાઈન, કે કોઈક મોટું માણસ ગુજરી ગયું લાગે. હે ભાઈ કોણ ગુજરી ગયું? કે આગળ પૂછો. બોલો આગળ કોણ ગુજરી ગયું? ભાઈ આગળ પૂછો. કિલોમીટરની લાઈન હો સ્વામી, 1 કિલોમીટર માણસ. ઓલો બિચારો આપણો આ પાછો, હે ભાઈ કોણ ગુજરી? આગળ પૂછો. ઓલો ગોથું ખાઈ ગયો કે આ કોઈને ખબર જ નથી ને લાગી ગયા બધા. ઠેઠ નનામી સુધી પગ્યો ને જેણે ખંભે રાખી દી એને કીધું, હે ભાઈ કોણ ગુજરી ગયું? એ કે આગળ ઓલા ભાઈ જે કૂતરો લઈને જાય ને, કૂતરો દોરેલો, હાથમાં કૂતરો છે, એ ભાઈના પત્ની ગુજરી ગયા. તો ઓલા ભાઈને શું થયું કે કૂતરો એનો અતિ પ્રિય હશે, પાળેલો હશે, તો એ શમશાને હારે આવે છે. એટલે એને પૂછ્યું કે હે ભાઈ તમારા પત્ની ગુજરી ગયા? હા. કેમ કરતા ગુજરી ગયા? આ કૂતરો કરડ્યો ને ગુજરી ગયા. હે, આ કૂતરો કરડ્યો ને ગુજરી ગયા. ઓ વાહ, વેરી નાઇસ ડોગ્સ. હે ભાઈ આ કૂતરો મને વેચવો?
ઓલો કે વાહે વયો જા, આ બધા કૂતરા હાટું જ આવે છે. આ એ કે તારો બાપ મારો હગો નથી. એમાં સ્વામીજી લીમડો આડો આવ્યો. લીમડો આવ્યો ને એટલે આમ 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 તમે જાણો ને હું શું કહેવા માંગુ છું, આમ સ્લીપિંગ કોર્સ આમ હોય ને, આમ આમ, એટલે એમ જાતા હતા ને બેનનું માથું આમ અહીંયા એટલે આમ જાતા હતા ને એમાં લીમડાની ડાળ નીચી, એ ડાળ બેનના માથે લાગી, ટોકર લાગી. મૂળ ગુજરી ગયેલા નહીં, જીવ તાળવે સડી ગયેલો. પેલા તો યંત્રો નહોતા ને કાંઈ, એ ટોકર લાગી, મૂળ તો તાળવે જીવ ચડી ગયેલો ને એને ઉતાવળ કરી લઈ લે કે જલ્દ લે જાવો, ઢેર મેં રખા ક્યાં હે. એ ટોકર લાગીને બેન બેઠા છે વાહડા પકડે, ક્યાં લઈ જાવ, એ રોજ આવો, તમારું નરકમાં સારું નહીં થાય. એ ભડોદીને લાવ્યા ઘીરે, કૂતરા ઉપર વિશ્વ માણસને ઉડી ગયો કે આવા કૂતરા કરડ્યા પછી બેઠા થાય માણસ. પણ મૂળ ઓલી ડાળ કામ કરી ગઈ. 4 વર્ષ જીવ્યા, 4 વર્ષ પછી પાછો બેન ગુજરી ગઈ. 5 વર્ષ પછી થયું, 5 વર્ષ પછી પાછા ગુજરી ગયા, પાછી સ્લીપિંગ કોર્સ નીકળીને પાછો જાય લીમડો આવ્યો તા તો એનો પતિ વાહડો લઈને થોડાક ઉભા ઉભા રહ્યો, ઉભા રહ્યો, વાહડે કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું કે હવે ધીરે ધીરે કાઢો, નગર આ પાછી ડાળ એડશે ને પાછા 5 વર્ષ હલવા હોય એમના. એટલે ઓલો હજી સવારના પોરમાં ઓલો કારીગર એની દુકાન સાફ કરી, હેર કટિંગ ની દુકાન એ સાફ કરીને હજી ભગવાનને અગરબત્તી કરતો હતો ને એમાં ભૂરેશ પધાર્યા, બોણીનું ઘરાગો, 5 રૂપિયા ખીચામાં, ગામડાનો માણા અમારો ભૂરો, એને ક્યાંય ખબર નહીં કેટલા, પણ જ્યાં ખુરશીએ બેઠો અને ભાવનું લિસ્ટ જોયું તે દી 15 રૂપિયા દાઢીના, તે દી 15 ને ભૂરાને પરસ્યો વળ્યો, ખિસ્સામાં 5 અને 15 રૂપિયા દાઢીના. પણ ભૂરો બુદ્ધિવાળો ને એ કે હવે બેઠા બેઠા ઊભા થાય તો આબરૂ હું, અને એ દાઢી કરી લીધા પછી જ પૈસા દેવાના છે, અને કદાચ પછી પૈસા ન દે તો એ ક્યાં માલ પાછો દેવાનો હે. જવાની કોઠા હું જવો તમે. એમાં વળી ઓલા કારીગરે કીધું પધારો પધારો, શું કરું, દાઢી કરવી ભાઈ, લપેટો લઈ લે. એમાં ઓલાની કઠણાઈ તો કીધું કે આમ સાદી કરું કે સ્પેશિયલ? ઓલો કે સ્પેશિયલ ના કરી જાય, તો કે ના 25, તો કે જીક, કારણ કે હાદીમાં એ થવાનું છે ને બોલામાં એ થવાનું. પછી મરવું તો સર્જન ના છે, ખોટું હું પછી ગામડિયાના હાથમાં મરવું એમ.
ખિસ્સામાં તો 5 જ છે, 10માં ઈ થાય ને 20માં ઈ જ થાય, થવાનું છે ધીંગાણું, એ વાત ફાઇનલ છે. બોલે સ્પેશિયલ દાઢી કર્યો, ક્રીમ બ્રીમ લગાવીને 2-3 શેમ્પૂથી પછી મોઢું ધોઈ નાખ્યું, પાવડર બાવડર લગાવીને કીધું વાળ થોડાક મારી ઘડે વિખાઈ ગયેલા, તે ઓલાને ચૂક બોણીનું ઘરાક છે, એટલે ઓલા કારીગરે આગ્રહ કર્યો કે વાળ સેટ કરી નાખું ભાઈ. બોલ કે એના કેટલા? કે એના 20. એ કે 25માં થાય, મનમાં હો મોડો તો ન થાય. એ કે 25માં થાય, 45માં થાય, ક્યાં ભેગું છું એ કે ઝીકી નાખી. ઓલે વાળ સેટ કરી નાખ્યો. પછી કીધું પાછું ઓલા કારીગર ને થયું કે વાહ વાહ, શું બોણીનું ઘરાક મારા નાથે આપ્યું, વાહ વાહ. એક જ વ્યક્તિમાં 45 છે બિલ પાક્યો છછા બધો. તો ઓલા કારીગરને બિચારાને લોભ લાગ્યો, કીધું કે આમ હીટ મારી દઉં કે એનાથી શું થાય? તો તમારે જેમ વાળ રાખવા એમ રે. એના કેટલા હતા? કે એના 20. વાજબી રાખ કે 10 દેજે, કે તો જી 45માં થાય, 55માં થાય. ઓલે હીટ બીટ મારીને પછી કારીગરને તો હાવ એમ જ થઈ ગયું કે ઓહો ભગવાન એ જ આને મોકલ્યો આપણા હાટું. પાછું કીધું આમ તેલ નાખીને માથું થાબડી દઉં. એના કીધા હતા કે એના 10. એ કે મૂકી 55માં થાય, 65માં થાય. 65એ બિલ પગ્યું. ઓલે ઘડીક માથું થાબડ્યું, મારો દીકરો હુઈ ગયો. બોલો 65ના કરજ તો ઊંઘ આવી જાય. ઓલે ઠોહા મારીને જગાડ્યો, ભાઈ પૂરું છું, હાલો ઊભા થાવ. ભૂરાએ નક્કી કર્યું ખુરશી ઉપર બેઠા ક્યાં સુધી આબરૂ છે, આગળ આબરૂ જવાની છે ભાઈ. પણ હંધી કોઈ જોવે બીજું કોઈ નથી ને આજુબાજુ, આને આને આ તો હાથી કાઢ્યો, આને તો વજોડાવીને નીકળી જાય. જ્યાં હવનો ભગવાન હોય ને આમ નજરું કરતો હતો તો એક છોકરો, બાપુ સ્વામીજી એટલે એટલા ઓડિયા વાળ, છોકરો આટા મારતો હતો, રખડું છોકરો. એ ખુરશી ઉતરીને છોકરાને પકડીને ખુરશી બેઠ દીધો કે આ છોકરાના વાળ કાપીને ગામમાં થોડીક વસ્તુ લેતા આવું. તો ઓલા કારીગરને શું છે, 65માં થોડો પરજા મૂકીને જાય, અને આની કઠણાઈ કવડી હતી, 65 તો ઓલાના છે, હજી આનું બિલ તો બાકી. અને છોકરો ડૂબો જુબો, નાકમાં જીરોના લેમ્પ થાય આમાં. પેલો છોકરો સર્વિસ કર્યો એને પાણી બાણી મારી.
છોકરાનું ઓલામાં માથું બોળીને ઘડીક શેમ્પૂથી માથું ધોયું, નકર એમાં કાતર હાલે. સર્વિસ કર્યો આખો એકડે એક. એ અત્યારના છોકરાને કુરકુરિયા ખાવાનો ને એવું, આપણે નાના હતા હતા કુરકુરિયા, કુરકુરિયા આવતા અહીંયા. હે, આપણી કેવી જીભું નાકે આંબી જતી હતી. હે ભાઈ, હે શું આપણો જમાનો હતો. હા, એમાં શાળામાં તો અહીંયા કાળી ટીલડી થઈ જતી હતી. નાતું કોણ મારો દાદો. સોમા તો આપણને નવરાવા માટે સ્પેશિયલ આવતા. છોકરાને વાળ કાપી નાખ્યા, પછી છોકરો મળ્યો ઉતાવળ કરો કે હવે મારે વયું જવું. ઓલો પાર્લેનું પાકીટ લઈ આવ્યો. એ જવા તો આની કટલાય મોણીનું ખરા એ ભાઈ. હાલે ઘડીક બિસ્કિટ ખા મારો બાપા. આગળ પપ્પા આવી જાય હો. ઓલો કે કોના પપ્પા? એ કોના પપ્પા? એ કે તને મૂકીને જાય તારા બાપા નહોતા. ઓલો કે તારા આય છે, મારા બાપા ગુજરી જાય 1.5 વર્ષ થયું ભાઈ. તો એ કોણ હતું? ઓલો કે ભૂખ જાણે કોણ હતું. તો ઓલો અડધું પાકીટ બિસ્કીટનું એ ઓલે લઈ લીધું કે તો ગયું કામમાં. છોકરાને કે ઉપર પડ્યા લે, નીકળ નીકળ આમ. તો છોકરો કહેતા હું કામ બે આડો, નીકળ નીકળ દીકરો થા. ત્યાં છોકરાની બા ગોતી ગોતી આવી, મારું ટપુડિયું ક્યાં ગયું, મારું ટપુડિયું ક્યાં ગયું. ટપુડિયું ટાસકા જેવું થઈને બેઠેલું. હવે છોકરાના વાળ કાપેલા જોયા અને એની માં જોઈ ગયો, એ છોકરાની બાબરી લીધા વગરની બાકી. કરના વાળો, કરના વાળનું ન કરવાનું કર્યું. ઓલે ઈ વાળાને ઉલાળી નાખ્યો. ઓલીએ ત્રણ ત્રણ પેઢીની પકડાવ્યો. એ તારું નરકમાં હારું નહીં થાય, મારે માતાજીની લાપસી કરવાની બાકી, અને ઈ તે બાબરી લીધા વગરના વાળ ઉલાળી નાખ્યા. ઈ ગાંઠના હાથ છે લાપસીના દીધા ત્યારે કારીગરનો છૂટક્યો છો. બોલો. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે વો તો બિના કૃપા ભગવંત. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ. મેં કીધું એમ, હાથમાં તક આવે વહી ન જાય. 5 મિનિટ તમારી પાસે આ એક પ્રસંગને લેવી. જે પાત્ર લેવો બરોબર, જે મારો સબ્જેક્ટ પહેલેથી છે એ એન્ડ ઉપર પણ જ આવશે. મેં સ્ટાર્ટ ત્યાંથી કર્યું કે જે બનો એ બરોબર બનો. વિદ્યાર્થી વિદ્યાર્થી, અભ્યાસ કરવો બસ એ જ. શિષ્ય બને શિષ્ય, બસ મારો ગુરુ જે આદેશ કરે એ.
અને જે વસ્તુ જે એનો ટ્રેક ન છોડે, જે માણસ જે ટ્રેક ઉપર ચાલ્યો જાય એ ટ્રેક ન છોડે તો વહેલા મોડી મંજિલ આવે છે, એ ફરજિયાત છે. સાંભળવામાં આપણે કંઈ વાંધોય નથી, આપણે દાંતે કઢાવવામાં આપણે કંઈ વાંધોય નથી, પણ બારોટ આ એટલા એટલા રૂપિયા આવે તો આપણે આબરૂના કાકરા થાય. આપણે બીજે ડાયરા હોય તો આખો દી ટીવીમાં આવે છે, કેસી ઉડરી હૈ નોટે દેખીએ. હે આબરૂ જાય. હે વાહ, 100% લઈ લઈશ. હા, સંતોની ફરમાઈશ છે એ તો લેવી જ પડે ફરજિયાત. ઓલી લઈ લે. હા, પછી એક બહુ સારી વાત લ્યો, આ આવી ફરમાઈશ આવે તો મને બહુ ગમે. કુછ કુછ હોતા હૈ યાર, દિલ કી મેં ક્યા જાનू ये મેરા વાદા હૈ, ફરમાઈશ પૂરી કર લૂંગા. પણ આ ફરમાઈશ મને બહુ ગમી. નવસારીમાં સ્વામીજી હમણાં થોડાક દી પહેલા જ પ્રોગ્રામ ગયો સાહેબ, સ્ટેજ ઉપર 3.5 કરોડ, સ્ટેજમાં 3.5 કરોડ, બધા કેમેરામાં देखिए एक तरफ से नोटों के लिए लाइन लगी है, यहां नोटें कैसी उड़ रही है. વિશ્વને ખબર પડી બાપુ કે ડાયરા કેવા થાય છે ગુજરાતમાં. આ ગુજરાત છે યાર, સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા એ તો બરાબર છે, પણ ગુજરાત તો ગુજરાત, ગુજરાતી ગુજરાતી. જે દેશમાં જાઓ, એરપોર્ટમાં ઊભો ઊભો આપણે સામો દાંત કાઢતો માની લેવાનો કે આપણો છે આ. હું કામ ન આવડતો હોય તો અંગ્રેજી શીખતો હોય, આપણો જ હોય છે. હા, ગુજરાતીને હાચવજો, મરી જાવ હો ભાઈ. આમ હું કેરલા બધા હમણાં જઈને આવ્યો સ્વામીજી, એની મૂળ ભાષાને કેટલું લોકો માન આપે છે. તમામ ચેનલોને એની ભાષામાં કરવી પડી. તમે કર્ણાટક કે જાવ તો જાજો, તમે જેટલી ચેનલો જેટલી સિરિયલ જોશો એ બધી સિરિયલ તારક મહેતાના ઉલટા સમય કન્નડ ટંડન ટંડન એમાં કરવી પડી સાહેબ. કારણ કે ઓલાને હિન્દી ભાષા બીજી ભાષા, એટલે હિન્દી ભાષા તો આપણી રાષ્ટ્રભાષા છે, એને નથી એને બરોબર સ્વીકારી, એને એની પોતાની માતૃભાષાને વધારે માન આપ્યું છે. આને આ પાછું બોલી નાખે ગમે ત્યાં, આનું નક્કી નહીં. મને કે બોલી જવાય ને, માઇકમાં તો રેકોર્ડિંગ થઈ ગયું, પછી સવારે જે થવું હોય થાય. લે અમારે સ્વામીજી, અમારા ભૂરાને એવી ટેવ. અમે બધા બેઠા હતા ને, એટલે અમે બધા વાતો કરતા હતા, એટલે બધા વાતો એવી કરતા હતા કે એવી અમે વાતો કરતા હતા, અમે સારી વાતો કરતા હતા.
હા, તું તારા બાપા વાતો કરો એવી અમે નહોતા કરતા, અમે સારી વાતો કરતા. હા, એ બાપ દીકરો બહુ બહુ સારી વાતો કરતા હોય, પણ અમે એવી તો વાતો નહોતા જ કરતા, અમે સારી વાતો કરતા. એટલે અમે વાતો કરતા હતા. એટલે આમ કીધું કે ભાઈ તમને બીજા તને શું શોખ, ઓલાને કે તને શું શોખ હશે ને. હા, મને હમણાં દિગુભાઈ જણાએ પૂછ્યું મને કે મહાભારતનું નાટક ભજવવાનું હોય, મહાભારત યથશ્રી મહાભારત કથા, તો મને કે તમે કયું પાત્ર લ્યો? મને કીધું, કહી ગયો લ્યો હું પાત્ર લઉં. મેં કીધું એને કે હું મને બનાવે ને તો જે અર્જુનના રથમાં જે ઘોડો હતા ને એ ઘોડાનું પાત્ર લઉં, કારણ કે જેથી કરીને લગામ આપણા ભગવાનના હાથમાં રહે આપણે છે. પછી એ જ્યાં હાકે ત્યાં જવાનું હોય, એ જ્યાં લઈ જાય ત્યાં જવાનું હોય, લગામ એના હાથમાં. પણ સંયમવર કીધો આયા સ્વામીજી, આ પ્રસંગ, આ પંક્તિ મને બહુ ગમે છે. આ ગુરુકુળમાં પ્રતિષ્ઠા જ્યારે થઈ રહી છે, એક એવો સંયમવર છે. કેવો, શેનો સંયમવર છે? આ સંયમવર કીધો અહીંયા સદગુરુના દેશમાં. આય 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 જો સદગુરુનો શબ્દ અહીંથી નીકળતો હશે. દિવસે સત્સંગ હશે, એ પરણે શબ્દને સુરતાનાર થયા.
સંયમવર એવો જે સદગુરુનો સંયમવર થયો છે, એ સદગુરુનો શબ્દ હશે અને સેવકની સુરતા, આ બે પરણી જાય. અને પરણી જાય ત્યારે સદગુરુ જે કઈ રીતે દાન દેતો દાતા ઊભો થાય, એ નિમિત્ત બનાવતો હોય છે સદગુરુ એને. હા, અને સંયમવર કીધો અહીંયા પુરુષ રૂપાળા, અને તેથી બોલી રૂપી દાન રૂપી બોલી કરતા હશે કોઈ સદગુરુ કે કોઈ જીલે આઈથી, અને કોઈ ન બોલે ને તો શું પરિસ્થિતિ થાય? કવિ કાગ લખે છે. સંયમવર કીધો આયા એ પુરુષ રૂપાળા રે, એ જી અમે કરમાં એ લીધી રે રૂડી વરમાલા રે, કુશાળા કોઈ નો મળ્યા રે રે જી. અમેની સરણી એ બનીને દુનિયામાં ઊભા રે, ચડનારા કોઈ નો મળ્યા રે રે જી. અરે ચડનારા કોઈ નો મળ્યા રે રે જી. એ બા, મારા આવા નવા બહુ દાનો. કાગે લોક છોડ્યો એ પતિ તોન કાજે રે, એ જી અમે માલેથી હજ દેહું પડતી મેલી રે, ઝીલનારા કોઈ નો મળ્યા રે રે જી, અરે ઝીલનારા કોઈ નો મળ્યા રે રે જી, અરે ઝીલનારા કોઈ નો મળ્યા રે. કાગે બ્રહ્મલોક છોડ્યો આ પતિતોના કાજે, અને અમે હેમાળેથી દેહું પડતી મેલી, ઝીલનારા કોઈ ના મળ્યા.